દર માં અનાજ માફીયા સાહેબ તમને ખબર નહી પડે હું રાજકીય માણસ છું કદાચ હું ખોટું બોલતો હોય બાપા તમને લાગે છે

ગરીબના પેટનું અનાજ છૂટો જાય સાહેબ આપણને પેટમાં તો દુખવું જોઈએ આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ છીએ તમે ગરીબ પરિવારમાં થશો હું છું આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ આપણે ગરીબ પરિવારના છો આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય ને આપણો જીવ ન બળે

તમે બેન જરા ઈ ચિંતા થઈ જાય થઈ જાય ઈ ઉપાધી તમે હોઈ જાવ છે રહી જાવ રોવાય ને આ છોકરા બેઠા છે ફોન કરીને છે મોટા બ્રાહ્મણ બોલે હા એવું કે આ બધી જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને પાણભાઈનું વિતરણ કરવા મોજે રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ કરવું ઓગસ્ટ કરવાનું તેલ ચૂ એના ભરેલું છે ને દાદાએ તો એમાં છૂટા પછી ચાર છોડે તો એને નહીં ને હા બરાબર